નમસ્કાર દોસ્તો, junagadh બેઠકને લઈને લાંબા સમયથી કોકડું છે તે ગૂંચવાયું હતું, પરંતુ આ junagadh બેઠકનું કોકડું છે તે ઉકેલાઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે અને રાજેશ ચુડાસમાને હવે junagadh બેઠક ઉપરથી નક્કી માનવામાં આવી રહ્યા છે. રાજેશ ચુડાસમા છેલ્લા બે ટર્મથી junagadhના સાંસદ છે. એ પહેલાં તે માંગરોળના ધારાસભ્ય હતા, કોળી સમાજના નેતા છે અને રાજેશ ચુડાસમાનું junagadh જિલ્લા ઉપર ખૂબ સારી પકડ હતી અને રાજેશ ચુડાસમા તે હાલમાં જ ગત વર્ષ વેરાવળના ડૉક્ટર અતુલભાઈ ચગ આત્મહત્યા કેસને લઈને ચર્ચામાં આવ્યા હતા, કારણ કે ડૉક્ટર ચગ જ્યારે સુસાઇડ કર્યું હતું એ સમયે ત્યાંથી સુસાઇડ not મળી હતી, જોકે એક કાગળ મળ્યું હતું અને તેની અંદર રાજેશભાઈ ચુડાસમા અને તેના પિતા આ બંનેના નામ લખેલા હતા. તેના કારણે આ સમગ્ર મામલો છે તે રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. સમગ્ર કેસ છે તે લોહાણા સમાજના અગ્રણીઓ દ્વારા, ડૉક્ટર ચગના પરિવાર દ્વારા ફરિયાદ નોંધાવવાની માંગ થઈ હતી. આખરે રાજેશભાઈ ચુડાસમાના પિતાનું નામ પણ એફઆઈઆરમાં દાખલ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક junagadhની ટિકિટ છે તે અટકળો લાગી હતી કે રાજેશ ચુડાસમા નામની ટિકિટ કપાઈ છે, રાજેશ ચુડાસમા છે તે રિપીટ નથી થતા, એવી પણ વાતો વહેતી થઈ હતી કે અન્ય કોળી સમાજના ઉમેદવાર આવશે, મહિલા ઉમેદવાર આવશે. ત્યાં સુધી વાતો થતી હતી કે ઉનાના પૂર્વ ધારાસભ્યને ભાજપમાં સામેલ કરવામાં આવે છે, વિમલભાઈને ભાજપમાં લાવવામાં આવી શકે છે, બીજેપી વિમલભાઈને પણ ટિકિટ આપી શકે છે, પૂંજાભાઈ વંશને આપી શકે છે. આવી તમામ અટકળો અત્યાર સુધી લાગતી હતી, પરંતુ આ કેસને લઈને રાજેશ ચુડાસમાનો સાંસદનો રસ્તો સાફ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયા હોય કે યુટ્યુબની ખાનગી ચેનલો, તમામમાં દાવાઓ થયા છે કે ક્યાંક ને ક્યાંક સમાધાનની પ્રક્રિયા છે તે થઈ છે. આ સમગ્ર મામલે અમે પણ વેરાવળ લોહાણા સમાજના એક આગેવાન છે તેમની સાથે વાત કરી છે, જોકે તેનું નામ અમે નહીં આપીએ, પરંતુ તેમની સાથે અમે વાત કરી છે. તેમનું કહેવું છે કે આજે હાઈકોર્ટની અંદર તારીખ હતી અને અમે કોર્ટની અંદર હતા અને અત્યારે બહાર આવ્યા છે. આગામી 22 તારીખનો કોર્ટ દ્વારા તેમને સમય આપવામાં આવ્યો છે. આ વાત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક સમાધાનની પ્રક્રિયાઓની વાતો છે તે ચાલી રહી છે. જો કે તેણે વધારે મગનું નામ મરી છે તે ન પાડ્યું, પરંતુ તેણે ક્યાંક ને ક્યાંક એ સંદેશો આપ્યો છે કે સમાધાનની વાતો થઈ રહી છે, પરંતુ એ ક્લિયર તેણે નથી કર્યું કે સમાધાન થયું છે કે નથી થયું છે. પરંતુ હાલ જે સામે આવી રહ્યું છે, જે પ્રમાણે ખાનગી ચેનલોમાં ચાલી રહ્યું છે, જે પ્રમાણેનું વાતાવરણ સર્જાયું છે, તેના ઉપરથી લાગી રહ્યું છે કે રાજેશ ચુડાસમાના ડૉક્ટર ચગવાળો જે કેસ હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક સમાધાનની પ્રક્રિયા છે તે થઈ રહી છે અને હવે રાજેશ ચુડાસમાનો રસ્તો દિલ્હી જવાનો સાફ થઈ રહ્યો છે. જી હા દોસ્તો, બીજેપીને એવું પણ મનાઈ રહ્યું હતું કે રાજેશ ચુડાસમા બાદ બાહોશ ઉમેદવાર છે તેની શોધખોળ ચાલતી હતી, પરંતુ એવું પણ સંભળાઈ રહ્યું છે કે તેવા રાજેશ ચુડાસમા જેવા દમદાર ઉમેદવાર અન્ય કોઈ ન જોવા મળ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક રાજેશ ચુડાસમાનો આ જે કેસ હતો તેને ક્યાંક ને ક્યાંક આટોપી લેવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો હવે રાજેશ ચુડાસમાની ટિકિટની વાત કરીએ તો ભાજપ જે ટિકિટ આજે જાહેર કરવાનું હતું અત્યાર સુધી નથી થઈ, કદાચ રાત સુધીમાં થઈ શકે છે. તો રાજેશ ચુડાસમાનું નામ છે તે હવે સામે આવી શકે તેમ છે. તો રાજેશ ચુડાસમા જે ડૉક્ટર અતુલ ચગનો કેસ હતો તેમાં ક્યાંક ને ક્યાંક સમાધાનની પ્રક્રિયાઓની વાતો ચાલી રહી છે, સમાધાન થયું હોવાની વાતો ચાલી રહી છે. જોકે ચેનલો હોય કે અન્ય, આ તમામ પહેલુની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સમાધાનની પ્રક્રિયાની વાત ચાલી રહી છે. પરંતુ હવે જોવું એ રહ્યું કે ભાજપ આખરે ટિકિટ રાજેશભાઈને આપે છે કે કેમ, અને રાજેશભાઈનું નામ નક્કી મનાઈ રહ્યું છે તો શું રાજેશભાઈની જાહેરાત થાય છે કે કેમ, અને ડૉક્ટર ચગવાળો જે કેસ છે તે હવે હાઈકોર્ટમાં આગળ ચાલશે કે ખરેખર સમાધાન થયું છે કે કેમ, એ બંને વાતો ઉપરથી પડદો ત્યારે ઉચકશે જ્યારે બંને વસ્તુનો સમય આવશે. દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.